હારું, ઉતરાણ 4 દાડા વાર હ, કોક કરવું તો પડશે. થોડા ઘણા પૈસા હાથમાં આવ્યું, કોક ધંધો કરવો પડશે. હારું, દોરીનો ધંધો કરું. દોરીનો ધંધો કરીએ ને તો 100 રૂપિયામાં લાવીને 500 રૂપિયા વેપાર કરવાનો. 400 રૂપિયા નફો હ. 400 રૂપિયા નફો એટલે ઓહો હો, 5,000 તો નફો જેલો જ નહીં મારો. પણ એના માટે સારું શું કરું? હા, આપણો ભાઈબંધ છે ને દેવો, દેવાને ફોન કરવા દે. દેવો કે ને તો દેવાને પછી વાત નક્કી કરો. દેવો ગમે તે દેવો લાવી આલશે. અરે ફોન ઉપાડ કર, ફોન ચમ ઉપાડતો નહીં? રીંગો વાગે છે ને શું કરે છે શિખર? હલો,
હા બોલો વાલાજી.
હા દેવા.
હા, ઘણા દાડે યાદ કર્યા તમે તો.
અરે હા, આ નંબર કાઢ્યો, કીધું લા તાર ફોન કરું, કીધું પૂછું તો ખરો શું કરે છે.
શું ચાલે નવી જૂના?
અરે હા, નવી જૂનામાં તો આ જોકે ને આમ મેન વાત જ તને કહી દઉં. ઉતરાણ આવે હ,
તે બધાને ખબર હોય ઉતરણ તો આવે છે તો.
પણ આપણો કોઈક પૈસા પૈસાનું કરવું પડશે ને યાર, કમાઈએ એવું કોક.
પૈસા નહીં મારા જોડે, તું પૈસાની વાત ના કરે.
અરે પૈસા તારા જોડે નહીં લેવા, પણ તું મારી પેલું લાવતો તો તે દોયરા ને એવું લાવતો તો થોડા દોયરા મને લાવી આલ ને, હું ધંધો કરું.
તો બધા ધંધા બંધ કરી દીધા મેં.
અરે બંધ કર્યા પર તારો કોન્ટેક્ટ તો હોય ને,
કોન્ટેક્ટ તો છે મારે.
તો કોઈ કોન્ટેક્ટમાં એકાદો કોન્ટેક્ટ કરી આલ કે મારા દોયરા આવી જાય તો હું ધંધો કરું યાર.
કયો ધંધો કરો, કઈ દોરી એટલે?
આપણે પેલી તું લાવતો તો એ રીએ જ.
નોમ ચોખવટ કરે કે કઈ લાવવાની પણ.
અરે પેલી કાળી કાળી નથી આવતી?
એટલે આ દોયડો બધો કાળો જ આવી.
હા, એ પેલી કઈ કહેવાય ચાઇના.
એટલે એ તો ના કરાય ધંધો, અત્યારે પોલીસની કેટલી પેલી એ હ.
અરે આ પણ એમાં નફો સારો હોય યાર. 100 રૂપિયાની આવે ને 400 રૂપિયા જાય, 500 રૂપિયા હા ભલે છૂટે.
હા તો 100 રૂપિયા ભાવ નહીં, 110 રૂપિયા થઈ ગયો ભાવ તો.
અરે 110 રાખે, 490 તો મળશે ને.
એટલે લેવાવાળા હી ખરા?
390 મળે, નફો એટલે બહુ થઈ ગયો.
લેવાવાળા હી ખરા?
ઓહો ઓહો, ઘણા હે.
હા,
પેલા લઈ જતા રે બધાય આવે છે અને કે કે કરી કે દોરી લાવો, દોરી લાવો.
પણ જો ખબર, ધંધો કરીએ, વેપાર કરવાનો આપણે જોડે બે જણને, નફો આપણે બેનો.
અલ્યા ઓમય પાહુ તું ભાગ પર
તો લાય તાન તારી રીતે.
હાર હેડ ને તારો ભાગ મોય, પણ હંગાતી હંગાતી રહેવું પડે.
હા તો હા, જગ્યા હા ને વેચવા માટેની.
ઓહો હો, જગ્યા તો સ.
હા તો એક કામ કર, તું હે ને તાર હાલ બસ સ્ટેન્ડ બાજુ આય, બરોબર?
હા
હા, આપણે બે લઈને આવીએ દોરી, મારું કોન્ટેક્ટ છે.
હા હા, હેડો હું આવું, હેડો. હા હા, હેડો હું હાલ જ આવું છું, હું તો તૈયાર જ છું.
હા તો જલ્દી કરાય હેડ. હા,
હા હેડો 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 હેડો.
ફોન મૂક ને હેડ હવે.
હા મૂક્યો અમે, હેડ ને તું.
હેડ કે ભાઈ, શું કરે હતું તું? વજન જોડે હોય એવું કરે હતું તો યાર,
અરે વજન બહુ પડ્યું હ.
શું વજન બહુ પડ્યું હોય?
તાર થોડો કઈ હું તો ગધારો હું તે ગધારાના ગોળી વજન લઈને સીધો હેડું.
ગધેડામાં તારું કોઈ ફેરતો હ નહીં.
તાણે અત્યારે ગધારો વજન વધારે પડે દોઢું થઈ જાય.
એટલે હેડ તો જગ્યા તું કે પછી મને ખબર પડે.
એ જગ્યા રહી.
અને હું કહું,
હા
મેં કીધું તો ખબર ને તને, નફો આપણે બેનો અડધો અડધો, ગ્રાહક છે ને તાર જોડી.
ચેયું ઓહો ઓહો, ઘરાક બહુ હું. તું તાર હેડ, હું વેપાર કરી દઉં હું.
હવે જઈને ફોન જ કરી દે.
હા હા, તો બોલાય જ લઉં તો પાછો નફો સંભાળ્યો.
નફો તો હોય જ ને તને, તું હાલ તો ચોખવટ તો કરી તને, આપણો દોરી લેતો તો નફો અડધો અડધો.
અને પેલા પૈસા લે, એમાં અડધા પૈસા તો હાલ દે.
કેટલા હાલ્યા તે?
50,000 આલે હે તો એમાં 25,000 તાર નહીં હાલવાના?
એટલે પૈસા કોણ ના પાડે હ? નફો આવશે એમાં હું તને હાલ દઈ રહ્યા પૈસા તને.
તો આ પૈસા બધા મારા કાઢવાના
હઈ, પૈસા તો તારા છે લ્યા.
તારે.
નફો કનો?
પણ અત્યારે તો 50,000 મેં હાલ દીધા ને, બેનો અડધો અડધો.
નફો કનો? અડધા આવી મારા, એમાં હું તને હાલ દે પૈસા.
હા અરે હેડ ને,
હા, એમ તું ચોખવટ તને કીધું તો ખરું તને. પછી તું નફા નફા તું જગ્યા પેલા મને કે ચો જઈશું
એ જગ્યા રહી. ઓહો હેડે ખેતર બતાવું, કોઈ ભારે નહીં.
ખેતરમાં?
ઓહો ઓહો ઓહો, ઈ જ લેવા આવું.
આ ખેતરમાં લેવા આવશે બધા? હાર હેડ તાર.
આ તો ખાનગી વેપાર.
યાર તું તો હેડી હેડી થકવા રહ્યા, એમાંય શાલ લાવતો કે ચો જવાનું હોય ખબર પડતી નહીં.
અરે એ ઈ તો જોહિયા હોય જવાનું હ.
હા, એ શું હોય તો એરંડા હી,
અરે એરંડોમાં જ તાણે
એરંડા વેપાર કરવાનો.
તાણે વેપાર એરંડોમાં જ થાય.
હા લે હેડ ને તું લેતો, પણ મોણો તું બોલે ફટાફટ, આ તો બહુ ના રખાય,
એ તો બોલાવું હું
લોચા પડશી. અને એને પેલા હંતાડવાનું કર.
નેતો થઈ જતો રહ, જોજે ભરવાય નહીં તાણે.
તું એ એવું લાયો હું ને હું ભરોય નહીં ભરોય નહીં કર. હ,
અમાર તો થઈને હાલો કૂતરો બધું નીકળી જાય હ.
લાયો પકડું.
લે પકડ, વજન વધારે હ.
અરે આ જે બહુ વજન હ. અને આટલો જ આલે 50,000માં આવવાનું નહીં આપણે બીજું કીધું.
તાણે હ આબાનો હ બીજો. મને આ બંધ કરવા દે ને, કોક આવી જહ.
લે અંદર અંદર હા ફટાફટ.
લેહેડ દ્વારા ઈંડા ના પાકી.
તું આ બાજુ આય પેલા.
તાની જોસે હેટેક નો ભારીન મય.
તો હારા ઘરનું ખાય ને એટલે એવું જ હોય. હવે
તો ખાવાનું ઓછું રાખ ને.
હવે
હવે આપણે ખરું ને.
અરે આ તો સાદી દોરી હે યાર.
અરે આ જે રીત ને.
પેલી હા હરી હરી ઓ ઓ ઓ.
અરે એ બીજી.
ઓના અંદર હરી.
ઓવો એ બે સાદી.
એક કોમ કર, એક કોમ કર, હારી અંદર જવા દે થોડું હોય કોક આવે તો ચિંતા નહીં.
બે સાદી હી.
હા ને.
ઓવો.
કોક આવે તો કહેતા ભાગ અમે તો સાદી કરીએ યાર.
ઓવો. અને આ રીત લાયો છું ચાર પાંચ.
તો હું હતો દિયો જોડી પાછા હું લાવી યાર મને કી પાછા બીજી આવવાની નહીં.
ઓવો બીજી આવવાની હી.
આ તો એક કોમ કર, હારી અંદર હંતાડી આવીએ બરાબર.
અંદર
હવે હવે બહુ ના રખાય બહાર આવીએ. આ બે જ બહાર રાખીએ આપણે.
હાડી બહાર રાખો,
હમ હમ અને પેલી બીજી આવે એ બીજી.
પેલી આગી મેલી આવો.
હા લેડ હું મૂકીને આવું હેડ.
તું મૂકતો આય.
લા પેલો બે બે લા.
લે આ લેતો જા. અરે કોમમાં બહુ પાછો પાછો. આ હાડી દોરી હ એટલે આની ચિંતા નહીં.
હા.
તો જો પાછો મેં ખોવાઈ ના જોય.
હા લ્યા હવે હેડ તું બધાને બોલા હેડ જેને લેવાની હોય ને તને વાત કરી.
તો બોલાવું છું. પેલો તો પેલા ગુલાબનું જ ફોન કરવા દે.
હવે છોકરો ચકાવી ગુલાબ એટલે
ગુલાબનું લેવાની હી.
ઊંઘવાનું.
ઓહો નહીં, નું નામ ગુલાબ હલ્યા.
હવે ઊંઘવાનું કે હે તું તો કે હે.
હલો ગુલાબ,
હા,
અલ્યા પેલી દોરી ક્યાં ક્યાં કરતો તો તે આવી જઈશ.
આઈ જી. હા
ઓહો
હા રે, હું આવું તાર.
કેટલા હે?
હા, કેટલા તારું પેલું કારખાનું
કારખાનું નહીં લ્યા.
તાના?
વણવણી પાછા કારખાનામાં દોરીઓ લેવા જવું છે.
ઓ નહીં ના ભાઈએ કારખાનું બધ્યાલ્યું હે.
ઓહો કરે મારા ભાઈ કારખાનો બધ્યો હે.
અને મારા બધી કે તું કારખાનું બનાવ્યું હોય
ઓહો ખેતરમાં ખેતરમાં.
ખેતરમાં.
ઓહો પેલું ખૂણાવાળું એરંડાવાળું નહીં, એ એરંડામાં એરંડામાં હું બેઠેલો જ છું.
ઓહો હા, દોરી કેવી લાયા હો?
દોરી તું આય તો ખરો, જોતો ખરો.
ના ફોન આલી તેવી ના હાલતા.
નાના પોર કરતા હારી હે, પણ પૈસા દબાઈ લાયો ગુલાબ.
ચમ?
પૈસા વધી ગયા હે આ વખત.
જે મોંઘવારી આવી તમારે
દોરી મળતી જ નહીં.
એવું હો?
ઓવ
તો મારા ઓલી બે કુકડો રાખજો યાર.
એટલે આ પહેલો ફોન તને કર્યો, લઈને હમણાં જ આવ્યો.
અને કે જે 500 રૂપિયા ભાવ હે, 500 રૂપિયા.
500 રૂપિયા, 500 રૂપિયા ભાવ એક ના.
લેજે લેજો ને યાર.
ના ના ગુલાબ જો એમાં કશું ના હેડ.
ના
હા,
ઓ અરે આ હું ડહલ્યા,
શું જ થયું?
તું આય ને જલ્દી. હું થયું ને હું થયું, એકને મારા એન્ડોમાં તો મેણો ચરે એવું થાય.
એવું હે?
ઓવ
આવું હેડો તાર લેવા.
હારે આય જલ્દી ફટોફટ.
હાર હાર હો.
પૈસા લઈને જેવું કીધું.
કીધું કીધું, આ તો મારો ગરાગી જો તો નહીં. ઓવ જોજો અમરી પરે ના કટકા.
આ મારે પેલાનો ફોન આવ્યો તો દોરી લેવા જવાનો, અને છોકરો હારે એવી જીદ પકડી છે ને, બસ મારે ચાઇના દોરી જ જોવે, ચાઇના દોરી જ જોવે. મેં કરવું હું? અને દોરી પાછી એવી જગ્યાએ મળે છે તે હારું જતે વિચાર કરવો પડે છે મારે. પણ છોકરાની હઠ પ્રમાણે તો દોરી લેવા જવું જ પડશે. અને ફોન આવ્યો હતો એટલે જોઈએ હેડો, જે થાય ખરું, જવું તો પડશે, કારણ કે ઉત્તરાયણ નજીક આવી જઈ છે. એટલે દોરી લીધા વગર ચાલે એવું નહીં, અને છોકરાની જીદ પૂરી કરવી પડશે. એટલે મને જવા તો દે એ બાજુ. એટલે આ લોકો કેટલા હશે? હારું દોરી આટલામાં જ આવી જો, મને જવા તો દે.
આ જેટલો રહ્યો પેલો ગુલાબડી ફુલાબડી તારે જેટલો રહ્યું યાર.
અરે આવશે.
એટલે આ લોકો
ઓ એ તો ઉતાવળિયો.
અરે કોક આવ્યું, અરે વાલા કોક આવ્યું,
કેટલા છે આ લોકો?
અરે કોણ?
કોક આવ્યું.
આ તો આટલામાં તું
એટલે ઉભો જોવા તો દે.
અલ્યા
અરે આ તો અમારે દેવા, આ તો આપણું માણસ છે,
હા હા, શું આપણો માણસ છે?
આ તો આપણો છે.
આર્યું ગુલાબ,
હા, અલ્યા
અરે બેસજો, બોલ્યા વગર ઓય બેસજો.
તો ચો હેડા હતા તમે યાર?
અરે અમે કીધું કોક આવ્યું તો અમે નાખ્યા.
હું તો દોરી લેવા આવ્યો છું ભલા આદમી, તમે યાર.
હાથ લગી રાગુ બોલો, રાગુ બોલો.
હા કયો.
અને કેવી રીતના આયા? લુપાસા સુપાતા?
અરે હંતા તો હંતા તો આવ્યો, એટલે ચો કોઈ ખબર ના પડે કા જગ્યાએ દોરી મળે છે.
હ અડોડા પગે?
આડોના પગે કોટામાં ખૂંતો ખૂંતો ઘેરથી ફરી પાછો જૂતો મગાયો, એવા કોટા હતા વચ્ચે તો.
હ એવું હતું? હા બોલશો નહીં, આપણો ગ્રાહક છે.
આ ગુલાબ,
અરે ઓનું નામ તો રૂમાલજી.
આ ગુલાબ ગુલાબ હું ઠોકતા હતા તમે તાન.
અરે ફોનમાં પેલું એડ કરેલું પાછળ ગુલાબ પૂરા હતું એટલે હું તો ગુલાબ થઈ ગયું.
હા, અને નંબર મારો પેલો હતો એટલે બદલાઈ ગયો છે.
બાકી અત્યારે ધબકારા જેટલા હે હવે ને હવાર થાય બધું.
તો
તમે
કઈ દોરી લેવાની? હા,
જો મારા તો છોકરાએ હટ પકડી છે ચાઇના.
ચેવી? અરે આ
ચાઇના દોરી આ લીએ,
હા,
પણ ગોમમાં કોણ કહેવા નહીં કે મેં હજી લાયા હતા એવું.
કોઈ નહીં કહું, પણ હવે ભાવ તાલમાં જરા રજો માફમાં યાર.
આમ તો 650 થોહી, 650 થોહી, પણ અમે 500 રૂપિયામાં તમને આલીશું.
હરાશે શું?
આ તો કેટલે અમે તો ઉઠાઈ લાયા છીએ.
આ તમે કીધું એટલે
કેટલી લાયા?
ઓવ છે કે ચાઇના ગયા તા
ચાઇનાથી લાયા છે એમ?
ત્યાં કન્ટેનરમાં મંગાવી તું અમે તો.
તાણું
હા, તો મારે જો છોકરાએ હારું જીત પકડી છે.
કન્ટેનરમાં અમે હંતાતા હંતાતા બે જણા મોય પેહી ગયા ને તારું લઈને આવ્યા છીએ. એમને નહીં આવતી આ તો હું કોઈ રસ્તામાં પડી છે?
હારે હેડો ને, 500 તો 500, કારણ કે મારો છોકરો જીત પકડીને બેઠો છે અને ઉત્તરાયણ આવું આવું થઈ રહી છે, બરોબર?
પણ કોઈ કહેતા નહીં હો, કોઈ ગંદાઈ ના આપી જો.
કોઈ નહીં કહું, કોઈ નહીં નહીં.
ઓવો
હું હમ ગમે તો હું આવશે ને તોય કંઈ નહીં કહું.
લાવ ભલા વિશ્વાસ હોય ને તારે.
ઓહો વિશ્વાસુ.
હા તો તું આમ આગળ પૈસા લે, હું લેતો આવું. તમે આ ફાડ્યું ખોલીને મૂકો ને તો એમાં હંતાડીને જવું પડશે તમે. કોઈ ગમો બતાવો નહીં.
હા લાવો, કોઈ બતાવતા નહીં પાછા.
લ્યો, આમાં હંતાઈ આપજો મને.
હા લે દીવા હમણાં બેઠી દે. પણ તમે આ બાજુ આવીને પૈસા લો મને અને પછી નીકળવાનું કરો.
લા ના ના ફાડ્યું ના ફાડ્યું તો. હા
એ મેલ્યું તું બેઠજી હરખું.
પૈસા લીધા?
ઓ પૈસા લીધા.
આ પૈસા પૈસા આપ્યા હો, આ પૈસા બરોબર.
હા હા લીધા લીધા લીધા. હરખું બેઠજે, કોઈ
હા હા
અને કમ્પ્લીટ કરીને હાલજો. લ્યો, રસ્તામાં કોઈ દેખાય નહીં પાછી.
કોઈ દેખાવું ના જોવે.
શું કીધું?
દેખાય નહીં ને પરા તૂટી જશે તમારા. આ મારે તો પછી તૂટશે.
અરે કોઈ નહીં નહીં કહું યાર.
લ્યો ને કરવાનું કરો અહીંથી.
લાવ લાવ લાવ.
લે એમને એમ નેકરો નેકરો અહીંથી.
અરે ઉભો, અરે ઉભો રે લે, આ રીતે શું બેઠું છે? કોણ તો તું બધું ધંધાની પત્તર રગડી નાખે.
અને કોઈ પૂછે કે તો છોકરું તેરેલું એમ કહેજો, એ તે લઈ
હા હા, આ
ઓહો
જજો.
આમ આમ જ લઈને જવું, બરોબર ને?
ઓહો હંતાડી લઈ જાઓ.
હા એમ જ લઈને જો,
હા,
હા જો
અને આવતા નહીં પાછા.
પાછા
હવે ના આવું, મારે પતી ગયું કોમ, બરોબર?
આ બીજી હે નહીં હો.
એ હાર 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 હાર.
આ બાજુ લમણો ના કરતા, કોઈ આગુ પાછું થાય તો આ બાજુ ના આવતા.
અરે નહીં આવું.
ઓય બધું તો જ રાખજો.
એ હા.
લે 500 તો આયા, હવે બીજા આવશે.
આયા 500. હવે આવશી આવશી.
ફોન કરી દે ને બધાને તે.
ઓ કહી દીધું હ.
અરે હેડો તમે બેહો, ભૂખ લાગી હે.
ભૂખ મને તો ભૂખાઈ નહીં લાગતી.
તને પૈસા કમાવાનું ડોરો હતારો.
અરે પૈસા નહીં, કોઈ બીક એટલી લાગે હ. ઓવ
હાર હેડ ને આવા દે, બીક ના રાખે. કોઈ કોઈ ખેતરમાં કોણ આવે? કોઈ આવા હોય કણીએ
કોઈ તો કોઈ આવતું નહીં, પણ આ તો કોઈ ખરી કરીને આવી જાય તો
કોઈ. હા ભારી હડી નીકળે, ચિંતા ના કરે. હાય બેહો તાર શાંતિથી. એરંડા હારા હી લે તારા હી
ઈ તો અપરા હે.
લે. કના ખેતરમાં બેઠો હું તાન તું?
આ તો બીજો ખેતર હ.
હું બીજાનું ખેતર હ અને ખેતર માલિક આવી ગયો તો
તારે એ તો આપણે પેલા ખૂણે જતું રહેવાનું, એ આ ખૂણે રહ.
આ જીવ મને લાગે માર ના ખબરાવે.
શું બોલે બધું કુચુર કુચુર કુચુર?
અરે એ તો ચકલો બોલે છે.
ગુલાબસિંહ.
હા મારુસિંહ બોલો.
હા, આપણે ચેકિંગ તો કરવું પડે, સાહેબનો ઓર્ડર છે આગળથી.
હા સાહેબને આપણે કહીને ગામડે બધા ચેક કરી લઈએ.
હા, બે ચાર ગામ ફરી આપણે ગુલાબપુરા ગામમાં જઈએ ને, પછી બીજા જઈશું ને.
પહેલાં ગુલાબપુરા જઈએ. હા હા, પહેલાં ગુલાબપુરા જઈએ, પછી ઇન્દ્રપુરા જઈએ, પછી ઇટાદરા જઈએ.
તો ચલો આપણે આગળ નીકળીએ. હા, છેલ્લે રામપુરા જઈએ.
હા હા, એ રીતે રાઉન્ડમાં લે આપણે પર.
હા, રાઉન્ડ લેવો જ પડશે ને, સાહેબનો ઉપર ફરજ છે આપણે યાર.
હા, ઉપરથી આપણા ઉપર દબાણ છે.
દબાણ ચાલે ના ચાલે, ચેકિંગ ફૂલ કરવું પડે આપણે.
હા ચલો તાન.
હેડો જવા દે ગુલાબસિંહ, આગળ જાઓ, આગળ દુકાને આપણે તપાસ તો કરીએ ને.
હા, આગળ હોય દુકાન આવી. હા,
આગળ છે કે દુકાન છે આ ખોચા અંદર છે ને, કે આપણે તપાસ તો કરીએ.
એટલે આ ખોચામાં પેલા,
ચાઇના દોરીનો વેપાર થતો હોય આપણે જોઈ લેવું પડે ને યાર.
એટલે આ બે રસ્તા પર કઈ બાજુ આ ડાબી સાઈડ.
હા, આર્યા ડાબી સાઈડ લઈ લો, ડાબી સાઈડ લઈ લો.
હા
બે ત્રણ દુકાન થોડી કરીએ ને યાર, તો સાહેબને ખોટા આપણે બોલી યાર.
હા હા, બરોબર. હા ઓ હા,
આગળ દુકાન આવી ત્યાં આપણે સાઈડમાં કરો ને, સાઈડમાં કરો, સાઈડમાં.
સાઈડમાં કરું સાહેબ. હા, તો આ દુકાન આપણે ચેક કરી લઈએ.
હા, ચેક કરે, ચેકિંગ કરી લઈએ.
બરોબર, હું સાઈડમાં કરું ગાડી.
હા હા, સાઈડમાં કરો.
હા કરી.
ચલો મારું છે, ચલો.
હા હા
ભાઈ, પતંગનો વેપાર કરો છો તમે?
હા સાહેબ, પતંગનો વેપાર કરીએ.
હા, તો દોરી બોરી બધું વેપાર કરો છો તમે?
હા, બધું દોરી.
સાહેબ, પહેલાં પૂછવાની હોય ને, ચાઇના દોરીને તો વેપાર કરતા નહીં ભાઈ.
હા ભાઈ, ચાઇના દોરીનો વેપાર નહીં તમે કરતા?
ના સાહેબ, ચાઇના દોરીને નહીં કરતા વેપાર, જોઈ લો.
હા,
પૂછી લેજો હરખું સાહેબ.
જેવું કહી દેજો અમને.
હા
ના ના સાહેબ, સાદી જ દોરી, આપણે ચાઇના દોરીનો વેપાર નહીં કરતા.
આપણે ઇન્ડિયાની વસ્તુ જોશે, ચાઇનાની વસ્તુ ના જોવે.
હા, ઓ
ના ના ના.
હા, ચેકિંગ માટે જ નીકળ્યા છીએ.
એના માટે આપણે ચેકિંગ કરવા નીકળ્યા છીએ.
જો પકડાઈ જશો ને, અમે અંદર તપાસ કરીશું.
હા
જો પકડાઈ જશે 100 મહિને સજા છે કે 50,000 દંડ થશે તમને.
ના ના સાહેબ, સાદી જ છે દોરી.
જેવું સાચું કહેજો હો.
હા,
હા હા, સાચું સાહેબ.
હા, ના કુબડા સાહેબનો અમારો ઓર્ડર છે.
હા.
શું કીધું? અને બીજું કોઈ ગામમાં કોઈ ખરું, કોઈ દુકાન બુકાન કોઈ
તો આ દુકાન હોય તો પૂછી લે સાહેબ તમે.
ના, ગામમાં તપાસ કરો સાહેબ, ઉત્તરાયણ હોય તો ખબર નહીં હવે ચાઇના દોરીનો વેપાર થતો હોય તો.
બીજા દુકાનો ખરી?
હા, ગામમાં ખરી દુકાન.
ગુલાબ ચલો આપણે બીજી દુકાને તપાસ તો કરીએ.
ચલો તપાસ કરીએ.
રાખતા નહીં તમે?
ના ના ના.
સાચું કહેજો હો.
હા હા સાહેબ, તપાસ કરી લો.
એમને કહી દે ભરું.
હા, કહ્યું ને.
હે ને? હા હા, ચલો.
હા, કહી દેજો જેવું અમને હો. ચલો આપણે બીજા જઈએ, આપણે તપાસ કરીએ બીજા ગલ્લો છે તપાસ કરીએ.
હા ચલો, બીજા ગલ્લે હેડો.
હા, ચલો આગળ જવા દે.
હા, હોવ, એ લઈ દઉં.
આગળ પેલો દુકાન દેખાય ને, ત્યાં આપણે જઈ તપાસ કરીએ. ચાલજો. હા, ચાલો લઈ લો.
સાહેબ આવી ગઈ દુકાન.
હા
ચલો ઉતરો તમે. ચલો સાહેબ. એ ભાઈ,
ઓ ભાઈ, એ દુકાન વાળા ભાઈ,
હા બોલો ને સાહેબ.
હા અહીંયા પતંગનો વેપાર કરો છો તમે?
હવે પતંગનો આપણે સાહેબ વેપાર કરીએ. હવે ઉતરાણ આવીએ એટલે.
વેપાર કરો છો એ? હા, કોડીનો શું ભાવ રાખો તમે?
આ કોડીના 80 રૂપિયા ભાવ.
લૂંટતા તો નથી પણ?
ના ના, લૂંટવા જઈએ તો આ વાંકવાનું
હા, લૂંટતા નહીં, કોઈને લૂંટતા નહીં. શું કીધું?
સાહેબ દોરી કઈ કઈ રાખે પૂછો
હા હા, તમે દોરી કઈ રાખો છો?
સાહેબ.
સાહેબ.
આપણે તો આ છોકરાને ચગાવવાની રાખીએ આપડે.
આરી રાખો છો?
હવા હવા
હા, આ તો નાના બાળકો માટે.
હા, નાના બાળકોની સાહેબ,
હવા સુરતી માજા.
હા હા, માં જાય.
હા બોલો.
હા, તો શું કહું, ચાઇના મેના રાખતા નથી તમે દોરી?
બીજી કોઈ રાખતા નહીં દોરી પૂછી લો.
અરે ના અહીંયા સાહેબ, ચાઇના પર પ્રતિબંધ ચાલન જોઈ રાખીએ
પ્રતિબંધ ચાલે એટલે તમે ચેકિંગમાં આવ્યા છીએ.
એવું. ના, અમે તો નહીં રાખતા એ.
હા, જો તમે હોય તો કહેજો અમને, નકર જો મરશે ને ચાઇના દોરી મરશે ને તો દંડ થઈ 100 મહિને સજા થશે.
હા ના ના, અમે નહીં રાખતા,
અમે દરેક દરેક ગામમાં બધા ગલ્લા ચેક કરવાના છે.
હા, બધા ચેકિંગ કરતા આવ્યા છીએ.
અમે નહીં રાખતા, પણ ગોમ્બો બધા ચગાવી ખરા છોકરો સાહેબ.
એવું તો આગળ સાહેબ તપાસ કરી દો.
ઓવા
ખાતરી છે તમને?
ઓવા ખાતરી છોકરો હા તે લૂંટીને તે મોય ચાઇના દોર્યું રસ્તામાં.
નીકળે ચાઇના તો ગુલાબસિંહ એક ચાઇનાનો વેપાર થતો લાગે છે, થોડું પૂછવું તો પડશે આપણે.
એવું લાગે હતા આપણે પૂછવું જ પડશે.
હા, તમે તપાસ કરી આગળ.
હા.
ચલો સાહેબ.
હો વડીલ, હો વડીલ, બોલો સાહેબ,
એ ભાઈ અહીંયા આવો.
શું છે?
તમે આ ગામના જ છો?
હા, ગામના જ છીએ.
તો અહીંયા એક થોડી બાતમી તમારે આપવાની.
કેવી બાતમી પણ?
અહીંયા ઉત્તરાયણ નિમિત્તે કોઈ ચાઇના દોરી વેપાર કરે છે?
એ તો સાહેબ ખબર નહીં, પણ છોકરો ચગાવ ખરો પતંગ તો.
એટલે તમે જોઈ ખરી?
ના, જોઈ નહીં હજુ, પણ ચગાવ ખરા.
નથી જોઈ? ચાઇના દોરી છે એવું ખાતરી કરી તમને?
ખ્યાલ અમુક ખરો, અમુક છોકરા હાથમાં ભારીએ અમે, પણ એ નક્કી નહીં કર લાયા તો અહીંયા.
હા,
તો સાહેબ ઊંડી તપાસ કરવી પડશે યાર.
તપાસ તો કરી છે ગુલાબસિંહ.
હા, ના કે છે પણ મને
હા હા, તો
હા, છોકરો ચગાવ ખરા,
તમે જોઈ ખરી?
હા, ખાતરી છે ને તમને?
જોઈ છે. હા, ખાતરી છે.
તો સાહેબ
હા, તો તમે જઈ શકો છો.
ચલો સાહેબ.
ગુલાબસિંહ, આપણે કઈ તપાસ તો કરવી પડશે.
તપાસ કરવી પડશે યાર.
હા
હા હા ભાઈ, જૂઠું ના બોલો.
હા, એક વાર ચલો આપણે આજે તપાસ તો કરીએ, તપાસ કરીએ.
હેલો ચલો
હેલો,
સાહેબ.
હા, ઓય છોકરા અહીંયા.
એ છોકરા બૂમ પાડજો. એ ના પૂછી લઈએ આપણે. એટલે આપણું સાહેબ બહુ ફરવા ના થાય.
હા, તો ક્યાંથી આવે છે?
બોલો સાહેબ. હું તો મારા વાડામાં જતો હતો સાહેબ.
તારવાડામાં જતો હતો?
હા.
તો અહીંયા કોઈ ચાઇનાનો વેપાર કર્યો દોરીનો?
સાહેબ, એ તો મને ખબર નહીં.
સાચું કીધું?
ના, મને ખબર નહીં સાહેબ.
પેલી દોરી આવે પ્લાસ્ટિકની,
હા,
પ્લાસ્ટિક દોરી આવે ને
એવી દોરી
એવી તો સાહેબ મારા ભાઈબંધ લાવ્યો હતો.
ચોઈ લાવે તું.
કે છે,
એનો ખબર નહીં મને, પણ એનો લાવ્યો હતો. અને હા સાહેબ.
જો જો તને કહી દઉં, તું તાર જેવું સત્ય કે છે અને તાર જે જોવા એ જો અમે લાવી આપીશું.
તને કશું નહીં કરીએ, તને કશું નહીં કરીએ અમે. હા હા હા, અમે લાવી આલી.
તાર પતંગ જોવો, દોરી અમે લાવી આપીશું, પણ સાચું કે કોઈ વેપાર કરે છે ખબર?
હા,
હો સાહેબ.
કોણ કરે?
એક ખેતરમાં સાહેબ વેપાર થાય.
બેટા, તને પતંગ લઈ આપીશું, દોરી લઈ આપીએ, તું જેને દોરી લઈ આવે ખરો.
હા. ના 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 સાહેબ, હું નહીં જાઉં એટલે.
તું ચિંતા ના કરે, અમે પોલીસવાળા છીએ, તું ચિંતા ના કરીશ, તને કશું નહીં થવા દઈએ.
અમે છીએ ને, તને કશું નહીં થાય. હા
બાકી કોઈ કરતો તો કહી દે, ક્યાં મળતી હોય એ તું લઈ આય.
જો તને પતંગ ને બધું લઈ આવીશ સાહેબ.
ગુલાબસિંહ, હા, પતંગ લે, દોરી લે, 500 રૂપિયા તને વાપરવા આપીશું.
બરોબર, વાપરવા આલીશું.
બોલ,
ખાલી તારા તારા તો જવાનું જ તારા.
હા સાહેબ. હા હા.
જય ખરો ને ગુલાબસિંહ? એને
જય.
હા
પૈસા આપી દે ને જાય ને આપણે બાતમી લઈએ એના.
હા, બરોબર.
તું જા, પછી અમે તારી રાહ જોઈએ, બરાબર?
હા હા.
હા, જા.
ચલો
ચલો, એના પાછળ પાછળ ગુલાબસિંહ, એ છોકરો એને પાછળ પાછળ જઈએ.
આવો, ચલો પાસે પાસે જઈએ આપણે.
હા, એ ક્યાંથી લેશે તો ચેકિંગ તો કરીએ ને.
ચલો. હા, ચેકિંગ કરીએ.
હા, ચલો.